દિવાળી અંધકાર અને નકારાત્મકતાને દૂર કરી જીવનમાં પોઝિટિવિટીનો પ્રકાશ ફેલાવવાનું પર્વ. આ દિવાળીના અનેક રંગો છે, જેમ કે રંગોળીના રંગો, જેમ કે ત્યાગનું પર્વ, જેમ કે બીજાને મદદ કરવાનું પર્વ અને ક્યાંક મિલેટવાળી દિવાળી. તો આવો જાણીએ કે આ દિવાળી લોકો કઈ કઈ રીતે ઉજવી રહ્યા છે.
વાઘ બારસથી લાભ પાંચમ, જાણે ઉત્સવોની વણઝાર. કોઈ માટે મિની વેકેશન તો કોઈ માટે પૂજન સાથે વર્ષભરના કાર્યોના લેખાજોખાનો અવસર. અમદાવાદના અષ્ટલક્ષ્મી મંદિરમાં ધનતેરસે લક્ષ્મીજીના પૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં લોકોએ સામૂહિક લક્ષ્મી પૂજન કર્યું.
ધન એટલે માત્ર પૈસા નથી. જીવનમાં ધન એટલે સુખ છે, ધન એટલે શાંતિ છે, ધન એટલે પ્રસન્નતા છે. જીવનમાં સુખ, શાંતિ અને પ્રસન્નતા જે ન ખરીદાય ને એવા સુખથી આવે છે, જેને કુટુંબ સુખ કહીએ, સામાજિક જીવનનું સુખ કહીએ, લાગણીનું સુખ કહીએ અને સાચી સમજણનું સુખ.
તો આ તરફ અમદાવાદના સારથી ફાઉન્ડેશન દ્વારા દિવાળીની ઉજવણી વીરતા અને સમરસતાની જ્યોત પ્રગટાવીને કરવામાં આવી. મા ભારતીની રક્ષા કાજે શહીદ થયેલા આપણા જવાનોના પરિવારોનું સન્માન અને પૂજન કરી વીરતાની જ્યોત પ્રગટાવી.
આ દેશની રક્ષા કરતા કરતા જ્યારે આ વીર સપૂતો શહીદ થાય છે ત્યારે એમના પરિવાર, આ પરિવારની સાથે સારથી ફાઉન્ડેશન વીરતાની જ્યોત લઈને આ દિવાળીની ઉજવણી કરી રહ્યું છે.
સર, બહુ યાદ આવે અમને, કેમ કે એ દર વખત દિવાળી ઉપર અમારા માટે આવતા હતા અને પછી આજે નથી અમારા જોડે, એટલે અમને ઘણું બધું ફીલ થાય છે. એ હોત તો અત્યારે સારું જ હોત.
આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એ ઉપરથી મને એવું લાગે છે, કદાચ અમને જોતા, કદાચ અમને આમંત્રણ આપ્યા પછી કદાચ અહીંયાથી કોઈ પ્રેરિત થશે આર્મીમાં જવા માટે, તો અમારા માટે પણ સારી વાત છે.
આ તો ત્યાગ અને સમર્પણની વાત થઈ. દિવાળી એટલે જાત જાતની વાનગીઓનો સ્વાદ માણવાનો પણ અવસર. આ દિવાળીએ ઘરના બનતા નાસ્તાઓમાં મિલેટે પોતાની એક અલગ જ જગ્યા બનાવી છે.
આ વખતે મિલેટ દિવાળીમાં મારે કાંગના જે નાચોસ છે એ ખૂબ જ એની ડિમાન્ડ હતી અને જેમ કે લિટલ મિલેટની ફૂલવડી બનાવીએ છીએ, લિટલ મિલેટનું નમકીન બનાવીએ છીએ, પછી બ્રાઉન ટોપની અમે ચોકો લાવા કેક બનાવીએ છીએ. આવી રીતના વિવિધ જાતના અમે નાસ્તા બનાવીએ છીએ અને એની આ વખતે લોકોમાં જે જાગૃતિ મિલેટની આવી છે એના લીધે અમારા મિલેટના નાસ્તાની ખૂબ જ ડિમાન્ડ હતી.
કુલ મળીને આ દિવાળી સરસ્વતી, લક્ષ્મી પૂજન, ફટાકડા, ત્યાગ કે સ્વાદ, કેટ કેટલાય રંગો સાથે દિવાળી ઉજવી. પણ આ બધાનું તાત્પર્ય શું?
તાત્પર્ય આ છે કે આપણા જીવનમાં રામ રાજ્ય સ્થપાય, રામ રાજ્ય એટલે શું? રામો રામો વિગ્રહવાન ધર્મ. રામ ભગવાન ધર્મનું મૂર્ત સ્વરૂપ છે. ધર્મ એટલે કર્તવ્ય, ધર્મ એટલે ફરજ, ખાલી આસ્થા કે ટીલા ટપકા નથી.
Good News Gujarat માટે અમદાવાદથી હિતાંશ જૈનનો રિપોર્ટ.